હતા તે શીખી ગયા. હવે એમને તો બંને દીકરાઓને દીકરાની વહુઓ ખૂબ સારું રાખે. જ્યાં પાણી માગે ને તો દૂધ આપે અને જ્યાં ખીચડી માગે ને તો શીરો મળે. આમ એકદમ લહલહતો લાપસીવાળો, ખૂબ ઘી નાખેલું હોય, મોઢાની અંદર મૂકો એટલે લપ લઈને સીધો ગળેથી ઉતરી જાય પેટમાં. આવો મસ્ત લહલહતો શીરો બનાવી અને આ બંને વહુઓ જમાડતી હતી. હવે આ જે વૃદ્ધ હતા એમનો અંત સમય આવ્યો એટલે મોટો દીકરો કે મારા ઘેર રહો અને નાનો દીકરો કે મારા ઘેર રહો, કારણ કે એમને સ્વાર્થ હતો કે ગળાની અંદર ઘણા બધા રૂપિયા છે એ અમને મળશે. આમ કરતાં જે વૃદ્ધ હતા એ ખૂબ બીમાર પડ્યા. બીમાર પડ્યા એટલે પછી ડૉક્ટરને બોલાવવામાં આવ્યા, કારણ કે બંને ભાઈઓએ સંપીને વિચાર કર્યો કે હવે છેલ્લે આપણને બતાવશે કે શું છે અંદર, કેટલા રૂપિયા છે. એટલે એમને પચાસ હજાર રૂપિયાનું ઇન્જેક્શન મુકાવ્યું અને પછી બોલતા ન હતા, બેભાન હતા એટલે બોલતા કર્યા. અને પછી આ વૃદ્ધ બોલવા બોલવા લાગ્યા, વાસા વાસા એમ. એટલે દીકરાઓ પૂછ્યું કે પેલા ગળાની અંદર કેટલા રૂપિયા છે? ત્યારે તમે મારી સામે શું જોઈ રહ્યા છે? આ જે વાસરડું છે એ હાવરણી ચાવી જાય છે એમ કે. એટલે મરતા મરતા આને ટપ દઈને સીધો જીવ જતો રહ્યો. બાપા ટેડ સીતારામ. હવે પેલા દીકરા તો પસ્તાયા, જો અંત સમયે પણ બાપને પેલી હાવરણી બચાવી બચાવીને આપવી હતી દીકરાઓને. અને આ બાજુ દીકરાઓ પોતાના સ્વાર્થ માટે કેટલા રૂપિયા છે એ પૂછવા માટે એ તલપાપડ હતા, પરંતુ એ પહેલાં તો એમનો પ્રાણ પંખેરું ઉડી ગયું. બાપા ટેડ સીતારામ. હવે એમની ઉત્તર ક્રિયાને બધું પતી ગયું. પછી પેલો જે ઘડો હતો એ જો દાટેલો હતો ત્યાંથી અંદરથી કાઢ્યો અને પછી જોયું તો અંદર કાંઈ મળે નહીં, ખાલી એક રૂપિયો જ હતો. સબ માનવી કી યહ રીતિ, સવારથ લગે તબ કરે પ્રીતિ, સવારથ લગે તબ કરે પ્રીતિ. જ્યારે વ્યક્તિને સ્વાર્થ લાગે ને ત્યારે એ પોતે એ પ્રત્યે ખૂબ કાળજી રાખતો હોય છે. આ બાજુ પિતાશ્રીની કાળજી રાખતા ન હતા, પરંતુ જ્યારે જે પિત્તળનો ઘડો હતો અને એની અંદર રૂપિયો ખખડાવતા તો દીકરાઓએ ધ્યાન આપ્યું કે પિતાશ્રી પાસે ઘણા બધા રૂપિયા છે, પણ અંતે કાંઈ મળ્યું નહીં. માટે અતિશય સ્વાર્થ એ રાખવો નહીં. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.